તો નમસ્કાર મિત્રો, ગમન સાંથલ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, 2 દિવસ પહેલાં ભુવાજી એ જોરદાર ધૂણમાં એક જોરદાર હકીકત જાણવા મળી હતી. તેમાં ભુવાજીએ એક જોરદાર હકીકત કીધી છે. તો મિત્રો, આ વિડીયોના એન્ડમાં તમને એ હકીકત હું બતાવીશ. તો મિત્રો, જો તમે ગમન સાંથલને પ્રેમ કરતા હો, તમે એમના ફેન હો, તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જુઓ વિડીયો.
પછી એવું બોલી કે હું શું રૂપે આયે મને ખબર નહીં, પણ હું તમારા ઘેર આયે, જેડાને મળે, તમને મળે, પણ તમે મને ઓળખશો નહીં. સભાવાળો, હવારની નાગણી થઈને બેગમાં બેઠી. એ બેગ છોકરો આખો દાડો સ્કૂલમાં લઈને ફર્યો. એને 1000 વખત હાથ નાખ્યો કે 500 વખત હાથ નાખ્યો. એની એ બેગ લઈને પાછો ઘેર આવ્યો. એ ફ્લેટમાં પાછો ઉપર ચડ્યો. એની મમ્મીની બેગ આલી. એ બેગ પાછી ખોલી એની મા દીકરાનો ઝઘડો થયો, બેટા, આ બધી ગેમો મને ગમતી નહીં, તારા ભણવાનું કર, ગેમ ના રમે. એ બેગમાં હાથ નાખ્યો અને આવડી નાગણી ભડ દઈને બહાર નિહારી. એ નાગણી પાછી અમને વિડીયો ઉતારીને મને મોકલ્યો. કીધું તું કે હું જે વેશે આય પણ તમને ખબર પડશે.
વાહ વાહ.
જો મારા તમારા છોકરાને તમને કોઈ કરવું હોત તો 12 કલાક તમારે ભેગી ના રહ્યો. બોલો હવે.